400 રૂપિયા જે અમને મળતા હતા જોખમીના, એ બી અમારા બંધ કર્યા ને આઈરિસ એએનસી જો હોય તો જ અમને એના મળે, નકર ના મળે. અને 400 રૂપિયા હવે નથી મળતા અમને. અને બીજું કે અમારે જે જેએસઆઈના આવે છે એ બી અમુક બીપીએલ લાભાર્થી હોય, કોઈ ના હોય તો બીજી એએનસીના મને પૈસા મળતા નથી. તો સરકારને બસ એક જ માંગણી છે અમારી મુખ્ય, કે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, ફિક્સ વેતન અને લઘુત્તમ વેતનમાં વધારો કરો. અને બીજું કે તમે મોટા મોટા અધિકારીની વાત સાંભળો છો તો અમારી આશા વર્કરની બી વાત સાંભળો. અને અમે મેન મુખ્યના પાયા છીએ આરોગ્યના, તો અમે આરોગ્યનું કામ કરીએ તો જ આગળ કામ બોલે, નકર ના બોલે. એટલે પહેલી અમારી મુખ્ય માંગણી સ્વીકારવા સરકારને અપીલ કરું છું. 400 રૂપિયા જે અમને મળતા હતા જોખમીના, એ બી અમારા બંધ કર્યા ને આઈરિસ એએનસી જો હોય તો જ અમને એના મળે, નકર ના મળે. અને 400 રૂપિયા હવે નથી મળતા અમને. અને બીજું કે અમારે જે જેએસઆઈના આવે છે એ બી અમુક બીપીએલ લાભાર્થી હોય, કોઈ ના હોય તો બીજી એએનસીના મને પૈસા મળતા નથી. તો સરકારને બસ એક જ માંગણી છે અમારી મુખ્ય, કે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, ફિક્સ વેતન અને લઘુત્તમ વેતનમાં વધારો કરો. અને બીજું કે તમે મોટા મોટા અધિકારીની વાત સાંભળો છો તો અમારી આશા વર્કરની બી વાત સાંભળો. અને અમે મેન મુખ્યના પાયા છીએ આરોગ્યના, તો અમે આરોગ્યનું કામ કરીએ તો જ આગળ કામ બોલે, નકર ના બોલે. એટલે પહેલી અમારી મુખ્ય માંગણી સ્વીકારવા સરકારને અપીલ કરું છું.